ભાઈ, અહીંયા ટેબલ ઉપર ડોમિનો ડોટ્સ કાર્ડના થોડા થોડા પઝલ બધા પડ્યા છે, અલગ અલગ કાણાવાળા, બરાબર? અને સામેના ટેબલ ઉપર નંબર છે એકથી દસ સુધીના. તો આપણે આની અંદર ડોમિનો ડોટ છે એ ગણી ગણી અને એના સરવાળા આપણે કરવાના છે. વારાફરતી બધાનો વારો આવશે. સૌથી પહેલાં બાલવાટિકાવાળા કોણ આવે છે? હેતભાઈ, હાલો આવી જાઓ. હેતભાઈ આવી જાઓ. ચાલો હેતભાઈ, એક પઝલ લઈ લ્યો, આ લ્યો, ગણો. આ એક બાજુના કાણા ગણો પેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. પછી આ બાજુ?
એક, બે.
બરાબર. હવે બધા થઈને કેટલા થાય? પાંચમાં બે નાખીએ તો બધા થઈને કેટલા થાય ટોટલ?
છ.
છ થાય. ગણો, પાંચ પછી ગણો, પાંચ પછી.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હા, કેટલા થયા?
સાત.
સાત. તો ઓલામાં સાતડો ગોતો, લાવો મને સાત બતાવો. વેરી ગુડ, ક્લેપ કરી દો. સરસ, હેતભાઈને આવડી ગયું હો. ચાલો હવે આરાધના બેનને આવવું છે. ચાલો આરાધના બેન, ગણો. એક બાજુના પેલા કાણા ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
બેન બેન બેન, પેલા આ છ થયા. કેટલા થયા?
છ.
પછી આ બાજુ કેટલા છે?
એક, બે, ત્રણ.
હા, છ ને ત્રણ બધા ભેગા કરીએ તો કેટલા થાય?
નવ.
હા, જો આવડી ગયું એને. છ માં છ માં ત્રણ નાખીએ તો આઠ થોડા થાય. જો એને આવડી ગયું આરાધના બાલવાટિકા. હાલો નવ, મને નવ નો અંક ઓલામાંથી બતાવો. નવ ક્યાં છે? નવ ભાઈ ક્યાં સંતાણા છે? ગોતીને લાવો. વેરી ગુડ, બતાવો બધાને. ચાલો ક્લેપ કરજો. વાહ ભાઈ વાહ, આરાધના બેન બાલવાટિકા મેદાન મારી જવાના છે. આ બંને અંકને મૂકી દો પાછા. ચાલો હવે આવશે કોણ આવશે? ચાલો સુમિતભાઈ આવે. સુમિતભાઈ આવો. સુમિતભાઈ,
ગોતી લેજો.
સુમિતભાઈ છે ને, સુમિતભાઈને આલ્યો, ગણો. પેલા વધારે અંકો છે ને એ ગણવાના છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
બધા સાથે નથી ગણ લેવાના બેટા. પેલા આ કેટલા થયા? છ. છ ને આ બાજુ કેટલા છે?
સાત.
એક છે. કેટલા કહેવાના?
એક.
હા, તો છ માં એક નાખીએ તો કેટલા થાય?
સાત.
તો શોધો સાત ક્યાં છે. સાત શોધીને મને બતાવો. આ બધાને બતાવો સાત ને કેવા છે. ચાલો ક્લેપ કરી દો બધા. વેરી ગુડ, મૂકી દો.
બે બે.
ચાલો કુંજભાઈ આવે.
પછી પછી હું.
ચાલો આ બાજુના ગણો બધા. ખમો, બધાને સરખું સરખું જ આવે છે. અહીંયા હાલ્યો. ચાલો અલગ અંક આવશે હવે, ગણો. ઉભા રહેજો.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ.
વેરી ગુડ. આ બાજુના ગણો મીંડા.
એક, બે, ત્રણ.
ત્રણ. હવે પાંચમાં ત્રણ નાખીએ તો કેટલા થાય?
આઠ.
આઠ. કેટલા થાય? Very good. ચાલો આઠડાને ગોતો. ક્યાં સંતાઈને બેઠો બતાવો બધાને આઠડો. ચાલો ક્લેપ કરી દો. Very good. ચાલો બેસી જાઓ. ચાલો શુભમભાઈ આવે. શુભમભાઈ, શુભમભાઈ ચાલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બધા ભેગા નથી ગણવાના, એક ગણવાના.
એક, બે, ત્રણ,
હા, ત્રણ. હવે બીજા ગણો.
ચાર, પાંચ, છ.
એમ નથી ગણવાના. આ કેટલા છે?
એક, ત્રણ.
ફરી વખત આ ગણો.
એક, બે, ત્રણ,
હા, આ ત્રણ અને આ પણ ત્રણ, તો ત્રણ ને ત્રણ ભેગા કરીએ તો કેટલા થાય?
છ.
છ. ચાલો છગડાને ગોતો. ચાલો ભાઈ, અરે વાહ, બતાવો આમ બધાને. સરસ. ચાલો મૂકી દ્યો. ચાલો હવે કોણ આવશે?
બેન જઈવીને આવું.
કુશ આવો. કુશને બહુ આવડે છે તે. ચાલો હવે કુશભાઈ આવે છે, જોઈ છે હવે કુશભાઈ બાલવાટિકા વાળા. ચાલો આ બાજુના કરો ગણો.
એક, બે,
હા, પછી આ બાજુ બધા ભેગા થાય તો કેટલા થાય?
એક,
બે ને એક.
ત્રણ.
હવે તગડાને ગોતો.
મને
તગડો લ્યો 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 લ્યો. તગડો ક્યાં છે?
અમે મારી
હા, બતાવો બધાને. એટલે તગડો નતો જડતો. ચાલો સરસ, મૂકી દ્યો.
બેન બેન જઈવીને આવું.
ચાલો જયવીરભાઈ આવી જાય.
જયવીરભાઈ, ગણો. પેલા આ બાજુના ગણો.
એક, બે, ત્રણ.
કેટલા છે?
ત્રણ.
ત્રણ. આ બાજુ ચાલો ભાઈ. એક.
એક.
ત્રણમાં એક નાખીએ તો કેટલા થાય?
ચાર.
ચાર. હવે ચોગડાને ગોતો સામેથી. ચાલો, બતાવો બધાને. ચાલો ભાઈ, ચોગડો. સરસ, ક્લેપ કરી દ્યો.